પ્રશ્ન નંબર નવની વાત કરીએ કે ઠંડા વાતાવરણમાં પાણી જામી જાય છે જેના કારણે કારના રેડિએટરને નુકસાન થઈ શકે. સાચી વાત છે. શું કામ? કારણ કે માની લો કે આ કોઈ પાઇપ છે, આ પાઇપની અંદર માની લો કે પાણી છે, તો પાણીનું કદ, બરોબર, અને અહીંયા હું વાત કરું કે અહીંયા માની લો એ પાણીનો થઈ ગયો બરફ, બરોબર, આ લિક્વિડ થઈ ગયું અને આ એચ ટુ ઓ સોલિડ બરફ થઈ ગયો. તો બરફનું કદ વધુ હોય એટલે જ ડેન્સિટી જે છે પાણીની વધુ હોય, બરોબર, એટલે ડેન્સિટી પાણીની વધુ હોય, કારણ કે ડેન્સિટી બરાબર શું થાય? ડબલ્યુના છેદમાં વી. એટલે પાણી ઉપર બરફ તરે, એટલે પાણી ઉપર બરફ તરે. કદ વધુ હોય બરફનું પાણી કરતા તો પાઇપને તોડી નાખશે તો એ નુકસાન થાય. તો ઇથિલિન ગ્લાયકોલનો ઉપયોગ એન્ટી ફ્રીઝિંગ એજન્ટ તરીકે થાય છે. તો પછી પાણીને માઇનસ છ ડિગ્રી સેલ્સિયસ પર જમતા અટકાવવા માટે ચાર કેજી પાણીમાં જોઈતા દ્રાવ્યનું પ્રમાણ જણાવો. મતલબ કે પાણીને જમતું અટકાવવું છે તો કેટલું હું ચાર કેજી જેટલું પાણી હોય એને મારે બરફ થતો અટકાવવો છે તો કેટલો મારે ઇથિલિન ગ્લાયકોલ ઉમેરવો પડશે? આ તમારો પ્રશ્ન છે. સિમ્પલ, સીધું તમે જતા રહો, ડેલ્ટા ટીએફ બરાબર I into K F into molality. હવે ઇથિલિન ગ્લાયકોલ, ઇથિલિન ગ્લાયકોલ એટલે થાય સીએચ ટુ ઓએચ અને અહીંયા પણ સીએચ ટુ ઓએચ, જેની માટે આઈ થઈ જશે વન. ઓકે, ચાલો ભાઈ આગળ વાત કરીએ, આગળ વાત કરીએ મિત્રો કે તમારે જો દ્રાવ કેટલું તમારે પ્રમાણ ઉમેરવું પડશે. માઇનસ છ ડિગ્રી સેલ્સિયસે એને અટકાવવું છે તો તમને ખબર જ હશે શુદ્ધ સ્થિતિનું T naught F minus T F is equal to I into K F અને મોલાલિટીનું સૂત્ર મૂકી દઈએ ડબલ્યુ ટુ ગુણ્યા હજાર, બરાબર, ડબલ્યુ ટુ ગુણ્યા હજાર છેદમાં, બરાબર, છેદમાં molar weight into W one. તો બસ તમારે ડબલ્યુ ટુ મેળવવાના છે. આ થઈ ગયું જીરો માઇનસ માઇનસ છ, બરાબર, આઈ વન, કેફ આપી દીધું છે એક પોઈન્ટ પંચ્યાસી, ડબલ્યુ ટુ મેળવવાના છે ઇન્ટુ વન થાઉઝન્ડ અને ઇથિલિન ગ્લાયકોલ, ઇથિલિન ગ્લાયકોલનું તમારે લઈ લેવાનું મોલર વેટ. મેં ઉપર એનું બંધારણ લખ્યું છે જેમાંથી તમને મળી જશે એનું અણુસૂત્ર, બરાબર છે. અને અણુસૂત્ર પ્રમાણે જો તમે જોશો, બરાબર છે, તો ઉદાહરણ તરીકે કહું તમને તો સી ટુ છે, એચ બે ને બે ચાર ને બે છ છે અને ઓક્સિજન બે છે, બરાબર. એટલે તમે જ્યારે એનો શું કરશો ભાઈ, કયો મને, તો કાર્બનનું ચોવીસ થઈ ગયું, હાઇડ્રોજનનું છ થઈ ગયું, ઓક્સિજનનું બત્રીસ થઈ ગયું, તો સિક્સટી ટુ મોલર વેટ આવે છે. Molar weight sixty two gram પ્રતિ મોલ. તો આ થઈ ગયું સિક્સટી ટુ. ડબલ્યુ વન ચાર કેજી, ગ્રામમાં લખવાનું ને, તો ચાર હજાર, ટૂંકમાં આ બધા ઉડી જશે, તો આ થઈ જશે ચાર કેજી. ઓકે, તો આ થઈ ગયું છ બરાબર એક પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા ડબલ્યુ ટુ છેદમાં ચાર ગુણ્યા બાસઠ. ડબલ્યુ ટુને સૂત્રનો કર્તા બનાવો, છ ગુણ્યા ચાર બરાબર છ ગુણ્યા ચાર ગુણ્યા બાસઠ છેદમાં એક પોઈન્ટ પંચ્યાસી is equal to છ ગુણ્યા ચાર એટલે ચોવીસ ગુણ્યા બાસઠ અને ભાગ્યા એક પોઈન્ટ પંચ્યાસી. તો જવાબ આવે છે આઠસો ને આઠસો ને ચાર પોઈન્ટ બત્રીસ, આઠસો ને ચાર પોઈન્ટ બત્રીસ ગ્રામ તમારે નાખવું પડે જો ચાર કિલો પાણી હોય તો. બરોબર છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર ફોર, જે થઈ ગયો એનો જવાબ.